સુરત શહેરના ભાગળ ચાર રસ્તા ખાતે જન્માષ્ટમી નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ દહીં હાંડી એટલે કે મટકી ફોડનો કાર્યક્રમ ભવ્ય રીતે આયોજિત કરવામાં આવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જન્માષ્ટમીના પવિત્ર દિવસે આજે સાંજે 5:30 કલાકે ભાગળ ચાર રસ્તા ખાતે દહીં હાંડી ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની અધ્યક્ષતામાં મટકી ફોડી ઉજવણી કરવામાં આવી હતી. આ વર્ષે ગોવિંદા મંડળોની સંખ્યામાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો હતો. શહેરના વિવિધ વિસ્તારોમાંથી ગોવિંદા ટોળીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને મટકી ફોડવા માટે કૌશલ્ય અને સાહસ બતાવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન શ્રદ્ધાળુઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને સમગ્ર વિસ્તાર ગોવિંદા આલારેના ઘોષથી ગુંજી ઉઠ્યો હતો. પોલીસ તંત્ર અને આયોજકો દ્વારા પણ યોગ્ય સલામતીની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી કાર્યક્રમ શાંતિપૂર્વક અને વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ શકે.
નમસ્કાર. દહીં હાંડીના કાર્યક્રમ આપણે મુંબઈમાં જોતા આવ્યા હતા. એ જ કાર્યક્રમનું જે અનેરું આકર્ષણ આખા દેશમાં જોવા મળતું હતું. સુરત શહેરની અંદર પણ લગભગ 25 વર્ષ પહેલાંથી ભાગળ ચાર રસ્તા ઉપર દહીં હાંડીના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. દહીં હાંડીના કાર્યક્રમ એ એટલા માટે પણ મહત્વનો છે કે એની સાથે ભગવાન કૃષ્ણની માખણ ચોરની જે ઇમેજ છે, એને જે મટકી ફોડતા હતા, માખણ ચોરતા હતા, એ જ રીતે આ દહીં હાંડી બાંધીને એને ફોડવા માટેનો કાર્યક્રમ કરતા હતા. આ કાર્યક્રમમાં જે પિરામિડ બનાવે છે એ આપણા દેશના યુવાનું સશક્તિકરણ પણ એ પણ આપણને જોવા મળે છે. આપણે જોયું છે આ સશક્ત યુવાનો 6, 7, 8, 9 અલગ અલગ પિરામિડ બનાવીને આ પિરામિડના આધારે એક ઉપર એક ખભા ઉપર ઊભા રહીને એ જ્યારે મટકી ફોડે છે ત્યારે આનંદની ચીચરીઓ પાડે છે, એમને પડી જવાની પણ બીક લાગતી નથી. અને આ જે 8 કે 9 જ્યારે પિરામિડ બને છે, એ 8-9 સ્તરના પિરામિડમાં જ્યારે નીચેને જે યુવાનો નીચે હોય છે એમની ઉપર સૌથી વધારે ભાર હોય છે અને એને ખબર છે કે એની ચૂક એ ઉપરનાને નીચે લાવી દેશે, એટલા માટે મજબૂતાઈથી એને સપોર્ટ મળી રહે એના માટે પ્રયત્ન કરે છે. આ દેશનો યુવાન કેટલો સશક્ત છે એ પણ એમાંથી જોવા મળી રહ્યો છે. જ્યારે પહેલાં જ વર્ષે અહીં કાર્યક્રમ કર્યો હતો ત્યારે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પણ પોતાના ફોટો છાપેલા ટી શર્ટ અહીં આપવા માટેની મંજૂરી આપી હતી અને એમણે એક અભિનંદનનો પત્ર પણ પાઠવ્યો હતો. અને એટલે જ મોદી સાહેબે પણ આ દહીં હાંડીના કાર્યક્રમને યુવાનોની આ તાકાતને બિરદાવી હતી. આજે સતત જ્યારે ભાગળ ચાર રસ્તાથી શરૂ થયેલો આ દહીં હાંડીનો કાર્યક્રમ આજે આખા શહેરની અંદર અલગ અલગ જગ્યાએ કરવામાં આવે છે. અને દહીં હાંડી ફોડવી, પોતાના ઘરે પણ હાંડી બાંધીને પછી ગોવિંદાઓ પાસે હાંડી ફોડવી એને શુભ ગણવામાં આવે છે. અને એટલા જ માટે આજે આખા શહેરની અંદર લગભગ 400થી 500 જગ્યાએ નાની મોટી હાંડી બાંધવામાં આવે છે અને મોટા પણ 8થી 10 કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. હું આ ગોવિંદાઓને જે પહેલાં 25 વર્ષ પહેલાં જ્યારે એનું રજિસ્ટ્રેશન કર્યું હતું ત્યારે 16,000 ગોવિંદાઓનું રજિસ્ટ્રેશન થયું હતું. આજે તો ત્યારે લગભગ 70-80 સંસ્થાઓ હતી, આજે તો 200થી 300 જેટલી સંસ્થાઓ થઈ ગઈ છે અને દરેકની અંદર 200-300 જેટલા એ ગોવિંદાઓની ટીમ બની છે. એના કારણે હજારો યુવાનો આ ફક્ત દહીં હાંડીના દિવસે જ એ લોકો કાર્યક્રમ કરે છે એવું નથી, પણ શહેરમાં જ્યારે કોઈ પૂર આવે કે એવી કોઈ સમસ્યા ઊભી થાય છે ત્યારે સૌથી પહેલાં કે આ યુવાનો જે શારીરિક રીતે મજબૂત છે એ આ શહેરના લોકોને મદદ કરવા માટે દોડીને આવતા હોય છે. હું એમને, સૌ સંસ્થાઓને, સૌ ગોવિંદાઓને, સુરતના શહેરીજનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યક્રમ જોવા માટે જે ઉત્સાહ બધાનો છે એના માટે પણ સૌ શહેરીજનોને પણ ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ. ભારત માતા.